સુરત શહેરમાં કોરોનાના કહેર હાલ કંટ્રોલમાં છે, ત્યારે ગુરુવારે નવા 66 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા. તો કોરોનાથી વધુ બેનું મોત નીપજવા પામ્યું છે, જ્યારે કોરોનાની માત આપી 189 દર્દી ઘરે પહોંચ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મનપા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં 48 અને જિલ્લામાં 18 મળી કોરોનાના નવા 66 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,42,888 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ બેના મોત સાથે કુલ મૃતાંક 2,104 છે. સુરત શહેરમાંથી 93 અને જિલ્લામાંથી 96 મળી કુલ 189 દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા 1,39,230 થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1554 છે, જેમાં સુરત સિટીમાં 1,10,958 કોરોના પોઝિટિવ કેસમાં 1624ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 31,930 કોરોના પોઝિટિવ કેસમાં 479ના મોત થવા પામે છે. સુરત શહેરમાંથી 1,08,144 અને સુરત જિલ્લામાં 31,086 દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.